કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે પદભાર ગ્રહણ કર્યા બાદ ભાવનગર સર્કિટ હાઉસ ખાતે નિમુબેન બાંભણીયાએ કરી શુભેચ્છા મુલાકાત. કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે પદભાર ગ્રહણ કર્યા બાદ ભાવનગર આવી પહોંચેલા નિમુબેન બાંભણીયાએ સર્કિટ હાઉસ ખાતે વેપારીઓ, ઉદ્યોગપતિઓ, ચેમ્બરના સભ્યો, વિવિધ ટ્રસ્ટ, સામાજિક સંસ્થાઓ અને સમાજના આગેવાનો તેમજ કાર્યકરો સાથે પ્રથમ બેઠકમાં શુભેચ્છા મુલાકાત કરી હતી, જેમાં ઉપસ્થિત તમામે શુભકામના સાથે અભિનંદન પાઠવ્યા હતા. આ બેઠકમાં ખાસ વેપારીઓ અને ઉદ્યોગપતિઓ સાથે આપસી ચર્ચાઓ કરી જરૂરી સુવિધાઓ, પડતર પ્રશ્નો અને આવનારા સમયમાં ભાવનગરના વધુ વિકાસ અંગે ચર્ચાઓ કરી હતી. જ્યારે બીજા સેશનમાં અધિકારીઓ સાથે બેઠક યોજી પરિચય અને કામગીરી અંગે જાણકારી મેળવી હતી. જ્યારે આ તકે મંત્રી નીમુબેને કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકાસ અને વિકસિત ભારતના સંકલ્પમાં સહભાગી બની વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા તમામ તબક્કે કામ કરીશું અને ભાવનગર બોટાદ લોકસભા મત વિસ્તારમાં જુદા જુદા પ્રશ્નો બાબતે અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવશે. ભાવનગર બોટાદ મત વિસ્તારમાં વિકાસ માટે તમામ પ્રયાસો હાથ ધરવામાં આવશે.
સર્કિટ હાઉસની અંદર જુદા જુદા શ્રેષ્ઠીગણો, વેપારીઓ, ઉદ્યોગપતિઓ, જુદા જુદા સમાજના આગેવાનો, ચેરિટેબલ ટ્રસ્ટો ટ્રસ્ટીઓ અને અમારા કાર્યકર્તાઓ સૌ આજે સર્કિટ હાઉસની અંદર શુભેચ્છા પાઠવવા અને અમારી મુલાકાતે સૌ કાર્યકર્તાઓ આવ્યા છે. પહેલા સેશનની અંદર સૌ કાર્યકર્તાઓ, શ્રેષ્ઠીઓએ અમને શુભેચ્છા પાઠવી છે. ત્યારબાદ બીજા સેશનની અંદર જુદા જુદા વિભાગના સૌ અધિકારીઓ સાથે એક શુભેચ્છા મુલાકાત અને શહેરના વિકાસ માટે ભાવનગર બોટાદ લોકસભા ક્ષેત્રના જુદા જુદા પ્રશ્નો બાબતે અમે વિસ્તૃત ચર્ચા કરવાના છે અને અધિકારીઓ સાથે બેઠી અને એક મિટિંગ બીજા સેશનમાં કરવાના છે અને આવનાર દિવસોની અંદર ભાવનગર બોટાદ લોકસભા ક્ષેત્રના વિકાસના કામો કે જે કંઈ જુદી જુદી બાબતો છે એની મિટિંગ દ્વારા વિસ્તૃત ચર્ચા પણ કરવાના છે.